હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ છ ગુજરાતી પલાશ કાવ્ય સોળ શેરીએ આવે સાદ એ કાવ્યની સમજૂતી જોઈ રહ્યા છીએ. સૌપ્રથમ કવિનો પરિચય મેળવીશું. કવિનું નામ છે રાજેન્દ્ર શાહ. કવિ રાજેન્દ્ર શાહનો જન્મ ખેડા જિલ્લાના કપડવંજમાં થયો હતો. તેમના પિતાનું નામ કેશવલાલ અને માતાનું નામ લલિતાબેન હતું. આંબે આવ્યો મોર, રૂમઝૂમ અને મોરપીંછ એમના બાળકાવ્યોના સંગ્રહો છે. તેમને ભારત દેશનો સાહિત્યનો સર્વોચ્ચ જ્ઞાનપીઠ પુરસ્કાર પ્રાપ્ત થયેલ છે. આ કાવ્યમાં બાળકમાં રહેલા કુતૂહલ અને સાહસના ભાવો નિરૂપાયા છે. બાળકો દરેક ઋતુમાં થતા ફેરફારોને જોવાનો રોમાંચ અનુભવે છે. આવી બાળ સહજ આકાંક્ષાઓને પોષતું આ કાવ્ય સૌને ગમશે જ. બાળકો મુક્ત મને રમવા મળે તે માટે બધાથી દૂર આંબાવાડીએ જવા ઈચ્છે છે. કુંજમાં કોયલ બોલતી એનો શેરીએ આવે સાદ, હાલને આંબાવાડીએ હજી પોરની તાજી યાદ. સમજૂતી: વૃક્ષો વેલાઓની ઘટામાં કોયલ બોલે છે, એનો અવાજ શેરી સુધી સંભળાય છે. ગયા વરસની આંબાવાડિયાની યાદ હજુ તાજી છે. ચાલો આપણે રમવા માટે આંબાવાડીએ જઈએ. પાંદડું એ નહીં પેખીએ એવો ઝૂલતો એનો મોર, કોઈને મોટા મરવા અને કોઈને છે અંકુર. સમજૂતી: આંબા ઉપર મોર એવો તો ઝૂલે છે કે આંબા ઉપર એકેય પાંદડું દેખાતું નથી. કોઈ આંબાને મોટા મરવા કાચી કેરીઓ, એટલે કે મરવા એટલે કાચી કેરીઓ છે, તો કોઈ આંબાને અંકુર એટલે કે કૂંપણો ફૂટ્યા છે. ડોલતી ડાળીએ ગુમીએ આપણ ગજવી ઘેરો નાદ, કુંજમાં કોયલ બોલતી એનો શેરીએ આવે સાદ. સમજૂતી: આંબાની ડોલતી ડાળીએ આનંદ મસ્તીની ચીચિયારીઓ કરીને ચાલો આપણે ગુમીએ. વૃક્ષો વેલાઓની ઘટામાં કોયલ બોલે છે એટલે કે ટહુકે છે, એનો અવાજ શેરી સુધી સંભળાય છે. ઘરનું નાનું આંગણું ગમે મોકળું મોટું વન, કોઈનોય રંજાડ નહીં ને ખેલવા મળે દન. સમજૂતી: રમવા માટે ઘરનું આંગણું નાનું પડે છે. અમને તો રમવા માટે વિશાળ ખુલ્લું વન ગમે છે. વનમાં કોઈનીએ કનડગત ન હોય અને આખો દિવસ રમવા મળે.
હાલીએ ભેરું કાયર જે કોઈ હોય તે રહે બાદ, કુંજમાં કોયલ બોલતી એનો શેરીએ આવે સાદ. સમજૂતી: ચાલો મિત્રો, જે ભેરું કાયર હોય એ ભલે ન આવે. વૃક્ષો વેલાઓની ઘટામાં કોયલ બોલે છે, એનો અવાજ શેરી સુધી સંભળાય છે. આ કાવ્ય મોરપીંછમાંથી લેવામાં આવ્યું છે. શબ્દાર્થ: કુંજ એટલે કે ઝાડ અથવા વેલાના પાંદડાથી થયેલી ઘટા. પોર એટલે ગયા વર્ષે. પેખવું જોવું. મોર એટલે કે અહીં આંબાના ફૂલ, મંજરી. મરવો એટલે કે નાની કાચી કેરી. અંકોર એટલે કે અંકુર, ફણગું. ઘેરો નાદ, અહીં વધારે તીવ્રતાવાળો અવાજ. મોકળું એટલે કે ખુલ્લું, જગાની છૂટવાળું. રંજાડ કનડગત, કાયર ડરપોક. દન એટલે કે દિવસ. તો અહીં આપણે આ કાવ્યની સમજૂતી પૂર્ણ કરી. આ વીડિયો કેવો લાગ્યો અમને જરૂરથી જણાવજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.